જય માતાજી મિત્રો. મિત્રો, અમે પહોંચી ગયા છીએ કાશી. આ કાશીનો ઘાટ છે. અમે અમારા પરિવાર સાથે કાશીના ઘાટથી અમારી બોટ કરી છે અને બોટથી હવે અમે આખો કાશી ઘાટ ઘૂમવા જઈ રહ્યા છીએ. તમે જોઈ શકો છો, અમારી ફેમિલી સાથે કાશીની અંદર દર્શન કરવા નીકળ્યા છીએ. પર્સનલ બોટ કરી છે. અમારું ફેમિલી છે. ફેમિલી સાથે પર્સનલ બોટ કરી અને હવે અમે જઈ રહ્યા છીએ કાશીના ઘાટ જોવા માટે. તમે જોઈ શકો છો, બહુ જ મજા આવશે. સેફ્ટી માટેનો અહીંયા અમારે ત્યાંથી આપે છે. સેફ્ટી માટે બધાએ જાકેટ પહેરવાના છે, સેફ્ટી જાકેટ. બોટમાં બધાએ સેફ્ટી જાકેટ પહેરીને દરેક વ્યક્તિઓ બેસી ગયા છે. તમે જોઈ શકો છો, સેફ્ટી જાકેટ પહેરીને બેસી ગયા છે. બોટ ચાલી રહ્યું છે અમારું. બે બોટોની વચમાંથી અમારી વચ્ચે નાની એવી બોટ નીકળી છે. બહુ જ જબરજસ્ત. અહીંયા નદીના વચ્ચે અમે તમને ઘાટ બતાવીશું. જોઈ શકો છો, અહીંયા દરેક પોતપોતાના સેલ્ફીસ લઈ રહ્યા છે. હવે બોટ ચાલુ કરી છે, ધક્કો વાગી ગયો છે બોટને. હું પણ બેસી ગયો છું બોટમાં. બધી ચર્ચાઓ કરી રહ્યા છે બોટની અંદર. સાથે અમારા ફેમિલી છે. અમે બધા ભાઈઓના ફેમિલી, દરેક વ્યક્તિઓ હાજર રહી અને મેનેજમેન્ટ કરી રહ્યા છે ભાઈ, કોને ક્યાં બેસવું. દરેક ઘાટ અહીંયા જોઈ શકો છો, કાશીના ઘાટ છે, આ કાશીની નદી છે. દરેક પોતપોતાની રીતે સેલ્ફી પોતાનો વીડિયો બનાવી રહ્યા છે. તમે પણ અહીંયા જોઈ શકો છો કાશીના ઘાટ. કાશીની અંદર દર્શનાર્થ નીકળ્યા છીએ અમે. પાછળ બધા કાશીના ઘાટ છે. 84 ઘાટથી અમે નીકળ્યા છીએ અને ભૈરવ દાદાના દર્શન કરવા જઈ રહ્યા છીએ અમે.
નદીની અંદર જોઈ શકો છો બોટનું પાણી બહુ જ ઠંડુ પાણી છે નદીમાં. 84 ઘાટ તરફ નીકળી અને ભૈરવદાદાના મંદિર તરફ જઈ રહ્યા છીએ. એની અંદર મણિકર્ણિકા ઘાટ પણ આવશે. મણિકર્ણિકા ઘાટ જે કાશીની અંદર પ્રખ્યાત ઘાટ ગણાય એ મણિકર્ણિકા ઘાટ છે. આમ તો બધા ઘાટ દર્શનાર્થીઓ માટે બરાબર છે, પણ મણિકર્ણિકા ઘાટ એ ત્યાં આગળ જીવતું સ્મશાન ગણાવવામાં આવે છે. ત્યાં આગળ 24 કલાક ત્યાં સ્મશાન ચાલુ હોય છે, મોક્ષ પ્રાપ્ત થાય છે ત્યાંના. તમે જોઈ શકો છો અહીંયા નેટવર્ક પ્રોબ્લેમ નથી, આટલી પબ્લિક હોવા છતાં પણ નેટવર્ક પ્રોબ્લેમ નથી. બહુ સરસ આયોજન છે, યોગીજીનું આયોજન બહુ સરસ છે. મણિકર્ણિકા ઘાટ પણ સામે છે. ઉપર જોઈ શકો છો કાગડા પણ ઉડી રહ્યા છે. આ મણિકર્ણિકા ઘાટમાંથી જે આ ધુવાણા આવે છે એ મણિકર્ણિકા ઘાટથી આવે છે. ત્યાં જીવતું સ્મશાન ચાલુ છે.